મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સવારે ઝડપથી બની જાય એવો ચણા મઠનો નાસ્તો. તો સૌપ્રથમ આપણે ચણા અને મઠ બંનેને આખી રાત અથવા તો સાતથી આઠ કલાક માટે પાણીમાં પલાળી રાખ્યા છે. હવે આપણે ચણાને પાંચ સીટી વાગે ત્યાં સુધી રહેવા દઈશું અને મઠમાં દોઢ ગ્લાસ પાણી ઉમેરી સોફ્ટ થાય ત્યાં સુધી ઢાંકીને ધીમી ફ્લેમ પર રહેવા દઈશું. બંને રેડી થાય ત્યાં સુધીમાં આપણે મસાલો રેડી કરી લઈએ. તો એક બાઉલમાં એક ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, જરૂર પ્રમાણે ખાંડ ઉમેરી પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલો રેડી છે. હવે આપણે એક તવીમાં તેલ, એક ટીસ્પૂન હિંગ, બેથી ત્રણ કટ કરેલા લીલા મરચાં, બનાવેલો મસાલો એડ કરી થોડો ટામેટો કેચઅપ એડ કરી હવે તેમાં બાફેલા ચણા અને મઠ બંનેને એડ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તેને બે ત્રણ મિનિટ માટે ધીમી ફ્લેમ પર રહેવા દઈશું. હવે ઉપરથી થોડું લાલ મરચું અને એક લીંબુનો રસ ઉમેરી દઈએ. તો રેડી છે આપણા મસ્ત ટેસ્ટી અને ચટપટા એવા ચણા મઠ. જો તમને અમારી રેસિપી ગમી હોય તો અમારી વિડીયોને લાઇક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.